હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શુક્રવાર, તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસ, બરોબર? અને ગ્રાઉન્ડમાં છો જો અત્યારે કહેવાય કે સફેદ ડુંગળીની હરાજી પૂરી થઈ ગઈ છે અને લાલ ડુંગળીની હરાજી ચાલુ છે મિત્રો. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. આજની આવકની વાત કરું તો સફેદ ડુંગળીની બારસો પ્લસ અને લાલ ડુંગળીની ચાર હજાર પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, તમને આ ચેનલમાં ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. મગફળી, લાલ ડુંગળી, સફેદ ડુંગળી, કોકોનટ, બરોબર, બધી હરાજી મળે છે. તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને જેમ બને એમ આ વિડીયો ખેડૂત અને વેપારી સુધી પણ શેર કરવો, જેથી એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી, મગફળીનો આ ભાવ ચાલે છે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈએ છીએ. વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા.
અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા એકસો ચૌદ
ઉભા રહેજો ભાઈ, એ અલગ છે વકલ.
ઓલો અલગ
હા, આ સાઠ થેલી છે ત્રણ ટ્રેક્ટરમાં આપડી છાસઠ.
આ છાસઠ એટલે ચૌદ રૂપિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ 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 ને પંદર પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ
ઉભા રહેજો ભાઈ,
અઠ્યાવીસ.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ એકસો ને તેત્રીસ રૂપિયા સબાઈ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બરાબર આપી દો એકસો છેતાલીસ
સારું છે. ઉભા રહેજો, સારું છે. બાબુ દાદા
સુડતાલીસ કે
સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ
હાલો ને સુરાભાઈ, હા એમ હાલો.
આંખ વાળતા તો ક્યાં તો ને તમે આ વીસ થેલી અલગ છે ને છે નહીં, આ આવડો વકલ એક છે કે અલગ છે?
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ
એક જ છે,
એક જ છે મતલબમાં.
પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને
ઉતરવાની બાકી છે એટલે બીજું કઈ નથી. ઉભા રહેજો ભાઈ.
ત્રણ વાર પૂંજાજી
એકસો પચાસ એકસો પચાસ એકસો પચાસ રૂપિયા.
એકસો પચાસ.
લેવો સુપર માલ
ત્રણસો અગિયાર એલસી ભાઈ ભનુભાઈ
પોપટ ને પૂછો.
બસો ને એકવીસ રૂપિયા એકાવન રૂપિયા એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા સબાઈ બસો એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બસો ને
એકાવન એકાવન
પોપટલાલ વાહ લઈ ગયો વસ્તુ છે હો.
એકાવન એકાવન રૂપિયા સબાઈ બસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બાવન એકસઠ એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બસો
એકસઠ ત્રેસઠ
ઉભો રહેજો ભાઈ.
પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બસો ને એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું.
ત્રણસો કરો સાહેબ, ત્રણસો.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, ત્રણસો ને એક, એક રૂપિયા.
બે આને ગ્રાહકી નીકળી હવે.
ફૂલ વ્હાઇટ ફૂલ સાઈઝ ભાઈ, ત્રણસો ને એક રૂપિયો,
આ ભાડાને
સુપર વાલ ભાઈ પાલિયા.
એક રૂપિયા, ત્રણસો ને એક, એક રૂપિયા છે ભાઈ, ત્રણસો એક,
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો. પુંજાતા ભાગીદાર ગોતો પુંજાતા ને કે પુંજાતા ને પાંત્રી લેવી છે.
એક રૂપિયા આવી જાઓ, ત્રણસો એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણસો ને બે, બે રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણસો બે પપ્પાઈ, બે રૂપિયા, ત્રણસો ને બે, બે રૂપિયા, બે.
બે કે
ખાલી વ્હાઇટનેસ તો જોવો.
આવી કેટલી નીકળી છે સુરા?
બે રૂપિયા, બે, બે રૂપિયા, બે.
નથી નથી લેવું લેવું જ છે ભાઈ.
હું એવું છે
એ તો ડાયરેક્ટ ઉગી જાય ને, એમાં મહેનત ન પડે.
વાહ ભૈયા વાહ
બે રૂપિયા, બે, બે રૂપિયા, બે,
હા ભાઈ, હા.
ભૈયા,
નાખીને ઉગાડવા જ લાગે છે.
સાહેબ, તમારા ઉપર હોય ને તો એવી લઈ જાજો સાહેબ.
બે રૂપિયા, બે, બે.
હાલો પોપટલાલ,
ભાઈ તમારી વાત છે. એક તો નાખો ભાઈ છેલ્લે, હવે આ જાજી તૂટી ગઈ. બે રૂપિયા, બે, બે રૂપિયા, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ને ત્રણ રૂપિયા છે ભાઈ કોઈ, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા.
થોડું ઘટે નાખો ને પૂરું થાય.
સારું છે.
ઉભો રહેજે, એક
ડેમેજ બધું
એક કાંટો
લાવો એક થેલી લાવો.
આવવા જો.
હાલો ટોપલી એક આવે ગયો.
ઉપલી આવવા ગયો ડાયરેક્ટ.
હાલો ધીમે, કેટલી તોડી નાખી
તારે પૈસા વધે ને તોડી નાખી.
તમે પણ મને
એ નહીં, આમ તોડી નાખે બારદાન.
હે
ત્રણ રૂપિયા, ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણસો
હાલો ભાઈ ઉભા રહ્યો ભાઈ, જો
ઉપર છે,
ને ત્રણ રૂપિયા છે ભાઈ કોઈ,
લો ભાઈ, ઉભા ઉભા એક મિનિટ,
વીઆઈપી છે.
ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ, ત્રણ ને ત્રણ વાર
રાજવાળા ફોન લગાડે છે. હાલ લે ભાઈ, નાખી એક મિનિટ, નેવું થેલી છે ભાઈ, ત્રણસો ત્રણ.
ધીરે.
ત્રણસો ને ત્રણ રૂપિયા આવ્યા છે આ વકલના માલ, તમે જોઈ શકો છો. ત્રણસો ત્રણ રૂપિયા.
ત્યાં નાખી જાય.
પચાસ થેલી મિત્રો.
હવા બસો, હવા બસો હાલ.
બસો પચીસ પચીસ રૂપિયા બોલું, બસો પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ રૂપિયા પચીસ
આ દઈ દે તો મારે અઢીસો.
છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું, બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ એકત્રીસ એકત્રીસ લે એ ક્યાં એકત્રીસ એક વાર બે વાર બત્રીસ બત્રીસ રૂપિયા બોલું, બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ બોલો બત્રીસ એક બે જેવા ફોન છે ભાઈ છે કોઈ નહીં.
સાહેબ. ઉભા રે, બોલે સાહેબ, હજી આખું છે.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ રૂપિયા એક બે જેવા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ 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 ચુમ્માલીસ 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 એક બે જેવા લે પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પોણા ત્રણ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને તેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એક બે ત્રણ બાવન હે બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બોલો ભાઈ ચોપન પંચાવન પંચાવન રૂપિયા પોણા છપ્પન છપ્પન રૂપિયા એક બે દસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ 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 એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા પોણા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ભાઈ ત્રેસઠ ત્રેસઠ ને ત્રણ વાર પૂનમભાઈ.
હાલો, માલમાં કાંઈ નો ઘટે.
બસો ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે લાલ ડુંગળીના વક્કલનો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. બસો ત્રેસઠ રૂપિયા ઊંચાથી નીચો.
બસો રૂપિયા
એની આવી જાય.
મનુભાઈ ને એકસો ને એકાશી રૂપિયા. કેટલા છે મનુભાઈ?
હલો ભાઈ, હારો માલ છે.
એકોતેર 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 રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર.
કોના આના એકોતેર?
હા,
એકાશી મૂકો, એકાશી.
એકાશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા એકસો
નબ્બે નબ્બે.
હલો મેહુલભાઈ,
ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકસો ને નેવું એકાણું એકાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા
ઉભા રહેજો ભાઈ. હાલો કનુભાઈ, તમારી વારી. હાલો,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
માલ હારો છે ભાઈ, ઉભા રહેજો. સાહેબ, એક થેલી આવવા જો.
બસો.
બસો રૂપિયા.
છેલ્લે બોલ ભાઈ.
બસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વક્કલનો, જોઈ શકો છો વક્કલની ક્વોલિટી. બસો રૂપિયા ભાવ લાલ ડુંગળીમાં.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ એકાવન રાખ્યું તો પૈસા ભાઈ. એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્તર સત્તર અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને ત્રણ વાર ભૂમિ એકસો ને સાઠ.
એકસો સાઠ રૂપિયા ભાવ આવ્યા.
થેલીને એકસો રૂપિયા લીધા ભાઈ કોઈને?
સાપરી તું તો એમ કરે, આ બે આડા આવ્યા તો સાપરી મારો ની સાકુ સાપરી તમે મારો ની.
એ મેહુલભાઈ એક એ મેહુલભાઈ એક એકાવન મૂકો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન ને બાવન
અહીંયા આવી તો અહીંયા આવી સાકુ સાકુ આપ સાપરી ને એટલે કેટલા ગયા?
પીપળમાં છે ભાઈ.
બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન રૂપિયા એકસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ રૂપિયા એકસઠ એક બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ બોલો ભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ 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 ને ત્રણ વાર
એકો ને દાદા
એકસો છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
સાચા મારા છાસઠ પંચોતેર
હા, છાસ છાસ.
એકસો ને પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર ને છોતેર
હા, ધાગો મિલન માંગી દેવાનો.
અરે વાહ પલટી.
છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર મેહુલ છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો ને એંસી એકાસી નેવું સાઈડમાં ઘડી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એના એકસો ને ચોરાણું ચોરાણું રૂપિયા ભનુભાઈ એકસો ચોરાણું ચોરાણું રૂપિયા મેહુલ ચોરાણું ચોરાણું ને સમજો મેહુલ ચોરાણું ને ત્રણ વાર ઝુકેગા નહીં.
સારું છે કાળુભાઈ. ભનુ કાકા હાલો. એક મિનિટ એક મિનિટ એક મિનિટ મેહુલભાઈ એકસો ચોરાણું હાલો.
એકસો ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
ત્રણ સાહેબ ત્રણ થેલી મેકજો.
એકસો ને પચીસ પચીસ રૂપિયા બોલું, એકસો પચીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું, એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું, એકસો એકા
થેલી કેટલી છે?
એકાવન થેલી.
છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ, છત્રીસ રૂપિયા એક બે પોણા દસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આઠ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું, એકસો ચાલીસ ચાલીસ એક બે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું, એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણ અડતાલીસ હાથ અડતાલીસ ને ઓગણપચાસ પચાસ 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 ને અક્ષરા
એકસો ને પચાસ રૂપિયા.
એકસો પચાસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
સો રૂપિયા છે મંગલભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું, એકસો પાંત્રીસ રૂપિયા એક બે પોણા પાંત્રીસ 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 છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ એકસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા પોણા છ તેતાલીસ ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એક બે છ છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 ને પચાસ એકાવન બાવન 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 ને ત્રણ વાર અક્ષરા
એ ઉભો ઉભો સાહેબ બોલે છે. ઉભો રહો ઉભો રહો સાહેબ બોલે છે બોલે ઉભો રહો ઉભો રહો સારું છે. ઉભો રહો સાહેબ બોલે કનુભાઈ સારું છે.
એકસો બાવન રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
ઉપરથી તમ તારે એક જ ખાલી કરો પણ હેઠ
વિમાન આપો ભાઈ. કેટલા મૂકું ભાઈ? બસો પચાસ પચાસ રૂપિયા મૂકી દો ભાઈ, બસો પચાસ રૂપિયા પચાસ. હલો બોલો ભાઈ ડિમાન્ડ. બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એક બે જેવા પોણા હતા બસો એકાવન રૂપિયા એક બે જેવા પોણા હતા એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ભાઈ ત્રેપન
એકાવન એકાવન.
હા, થઈ ગયું પાકું કાલે.
બસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ લે એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર
વાંચેથી નથી લેવી, હેઠથી જો.
બસો સિત્તેર એક બે પોણા બસો સિત્તેર.
રૂપિયા
એવું ન હોય તો કે આ માથેથી લ્યો.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા પંચોતેર ને તોતેર, તોતેર રૂપિયા અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા ભાઈ, એક્યાસી, એક્યાસી રૂપિયા બસો એક્યાસી,
એક ખાલી થઈ જાતે જીગા,
બસો એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સાસી, સત્યાસી, અઠ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા સત્યાસી રે અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા બસો નેવ્યાસી રૂપિયા એક બે નેવ્યાસી નેવું, એકાણું, બાણું, એકાણું, એકાણું રૂપિયા બોલો ભાઈ, એકાણું, એકાણું, એકાણું ને ત્રણ વાર આરતી.
એક ખાલી થવા દો. સારું છે. કિશોરભાઈ ને એક મિનિટ પાર્ટી હાટું લેવું છે, ભલે લઈ લે.
બસો ને એકાણું રૂપિયા, બસો એકાણું.
બસો ને એકાણું રૂપિયા.
મિત્રો, બસો એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો, બરોબર, સુપર ક્વોલિટી. બસો ને એકાણું રૂપિયા લાલ ડુંગળીમાં ઊંચો ભાવ. ઠેલી ભાઈ,
મહેમાન આ કરો ભાઈ. એકસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, એકસો એકત્રીસ રૂપિયા તારા બોલો ભાઈ, એકત્રીસ. ઓય એકવી મૂકું ભાઈ. એકસો ને એક, એક રૂપિયા બોલો ભાઈ, એકસો એક રૂપિયા છે મૂકું ભાઈ. બે પાંચ સાત આઠ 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 રૂપિયા બોલો ભાઈ, એકસો આઠ રૂપિયા, આઠ રૂપિયા બે, એકસો ને આઠ,
આ કર્યો તો ઉભો રે ગયા ભાઈ, ઉભો રે એક મિનિટ,
નવ, નવ રૂપિયા બોલો ભાઈ, દસ અગિયાર બાર તેર, તેર રૂપિયા બોલો ભાઈ, એકસો તેર, તેર રૂપિયા પોણા
ઉભો રે એક મિનિટ. એક થેલી લઈ લે, એક થેલી તોડી, એક થેલી તોડી. હાલે લે, એવું થોડું છે કાંઈ.
એકસો ને તેર રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ તેર તેર.
કોના કોના? હા, એ તો બાપભાઈ આપેલી છે, તું તાર ભલે લઈ લે. હાલો,
એકસો તેર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો.
એક વાર, બે વાર, અઢી વાર, બોતેર, બોતેર રૂપિયા બોલો ભાઈ, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર, તોતેર રૂપિયા બોલો ભાઈ, તોતેર, એક બે બે પોણા ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર
એટલે એથી કાઢો તો એક અરે ના ક્યાં સુધી
પંચોતેર, પંચોતેર રૂપિયા બોલો ભાઈ, છોતેર, સત્તેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા એક બે બે પોણા એકસો એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એક્યાસી, એક્યાસી રૂપિયા બોલું ભાઈ,
નાખવા મારે ભાઈ આ ભાઈ નું છે, આપણે ક્યાં નવરાવી લેવું
બાસી બાસી.
બ્યાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, સાસી, સિત્તેર, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું
સાંજે લઈ લો.
હું આગળ એક મિનિટ, આપી બસો કરી નાખો.
રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા એક બે બે પોણા બસો, બસો રૂપિયા પોણા તો બસો રૂપિયા બસો, બસો લે
એ ભાઈ, આપો ઈ પાકું છે. એ ભાઈ, આપો ઈ પાકું. આપી દે
જીતેન્દ્ર.
આપી હું.
બસો.
બસો રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.